નમસ્તે મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ફ્રેશ નારિયેળના લાડુ, જે સ્વાદિષ્ટ, સુગંધિત અને ફટાફટ બની જાય તેવા છે. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારા આવનારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો અહીંયા મેં ફ્રેશ નારિયેળના લાડુ બનાવવા માટે એક નારિયેળ ખમણી લીધું છે. ત્યારબાદ એક વાટકી સાકર, એક વાટકી દૂધ, બે ચમચી જેટલી મલાઈ, બારીક ચોપ કરેલા કાજુ બદામ અને એક ચપટી ફૂડ કલર લીધો છે પાણીમાં પલાળીને. તો હવે એક પેનમાં આપણે એક ચમચી ઘી ઉમેરીશું. ત્યારબાદ એમાં ખમણેલું નારિયેળ ઉમેરીશું અને એને એક મિનિટ માટે સ્લો ગેસમાં શેકી લઈશું. તો હવે એમાં દૂધ ઉમેરીશું અને એને પણ આપણે એક મિનિટ માટે શેકી લઈશું. ત્યારબાદ મલાઈ, ખાંડ, food colour. Food colour totally optional છે, તમારે નાખવો હોય તો નાખી શકો છો. અને કાજુ બદામ ઉમેરીશું અને એને આપણે પાંચ મિનિટ માટે સ્લો ગેસ ઉપર શેકાવા દઈશું, મિશ્રણ જ્યાં સુધી ઘાટું થાય ત્યાં સુધી. તો હવે આપણું મિશ્રણ તૈયાર છે, એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને મિશ્રણને આપણે પાંચથી દસ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તો હવે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, એને આપણે આ રીતે નાના નાના લાડુ બનાવી લઈશું. તો આ રીતે આપણે બધા લાડુ વાળી લઈશું. તો તૈયાર છે ગરમા ગરમ ફ્રેશ નારિયેળના લાડુ, જેને તમે એરટાઇટ કન્ટેનરમાં બેથી ત્રણ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે નારિયેળના લાડુ.